આ અડધી રાતે કોનો ફોન આવ્યો? હાલે, આ તો મારા પ્રેમી સગનાનો ફોન, ઉપાડવો પડશે. હા, બોલ.
મારી જાનુડી શું કરે છે?
એ હુતી હો.
તારી માને હુતી છો?
હા.
તને ખબર ન પડતી? અને આપણે મળવાનું હતું. સાની માની મારા ઘરે હું એકલો જ છું, બધા વાડીએ ગયા, આ મને મળવા આય.
પણ મારે કેમ આવું? અહીંયા મારા બા, મારી બોન અને મારા બાપુ તો બંદૂક લઈને હુતાય, પછી મારે કેમ આવું?
એવું છે?
હા.
તો એક આઈડિયો કરીને આય.
શું?
આમ જો, ગોદડા હોય ને ગોદડા, એ તારા ખાટલામાં પાથરી દે ને પછી માથે એક ગોદડું ઓઢાડી દે ને વી આય, એટલે બધાને એમ થાય તું અહીંયા હુતી જ છો.
હે? હા, મારી પાસે એક ઢીંગલો છે ને, એને ઓઢાડીને વી આવું.
તો ઈ ઢીંગલો જ રાખી દે ને હાલ.
એ હા.
I love you Savita.
I love you Sagna.
વેલી વેલી આવજો હો.
એ હા.
આ એની મને આ કાયમ મીંદડી દૂધ પીવા આવે ને ઈ દેશે. એ બા, એ બા,
શું છે?
એ ઊભા થાવ ને ઓલી મીંદડીને તગડો.
એ હું થાકી રહી છું. અરે બાપરે. એ બટા સવિતા, એ ઓલી મીંદડી દૂધ પી જાય છે, ગાય ઘા તગડ. એલી ઓલી મીંદડી દૂધ પી જાય, તગડને એમ કહું છું. આ સોડી તો કેવી છે તેરી, મને સારું નહીં સાંભળતે. ઊભી થા. આ લે લે, સવિતા, એની માને આ સવિતા ક્યાં છે? ઊભી થાય.
એ હું છે પણ?
આ તારી બોન સવિતા ક્યાં છે તને ખબર છે?
ના, મને નથી ખબર હો.
અરે બાપરે, તો આ જઈ ક્યાં? આમાં તો છે એને એટલો ઢીંગલો છે. એક કામ કરું, ઘરમાં જોઈ લો પેલા.
આ જોઈ લો.
અરે અરે, ક્યાં જોઈ છોડી?
એ બા, છે ઘરમાં?
તારું બાપ ઘરમાં તો કોઈ નથી. એક કામ કરું, આ તારા ભાઈ હોમલાને પૂછું, એને ખબર હોય.
એવું જગાડો ઈને.
હમણાં પોતા એ ઉભો ઉભો થાને.
પણ શું છે બા, હુવા જો ને.
મારા રોયા પછી હુજે. મને હાચે હાચું કે આ તારી બોન સવિતા ક્યાં જાય તને કાંઈ ખબર છે?
હા બા, એ ઓલો આપણા ગામનો સકલો નથી, એ એને બહુ પ્રેમ કરતી હતી, એ એને મળવા નહીં વહી ગઈ હોય ને.
ક્યાં જાય છે? હા, અરે બાપ રે, એ તારી વાત હાચી. મારા રોયા તો તારે મને પેલા કહેવાય ને.
એ બા, તમે મને હાથે લઈને પૂછ્યું તું.
એ વાત હાચી. હવે એની મારે શું કરવું? એ આપણું નાક કપે ને એ પેલા તારા બાપાને કહી દઉં. ડોહા, એ ડોહા પોતા.
એ હું છે ડોશી, હુવા દેને.
મારા રોયા પછી હું જઈએ. આપણે સોડી સવિતા રહી ને એ આમ જો આમાં ઢીંગલો મૂકીને ઓલા સગનાન મળવા વહી જાય.
હે, ન હોય તારો બાપ હાસુ કે તું?
હા. હા,
તને ડોશી એટલી ખબર ન પડે કે ઘરમાં જુવાન છોડી હે તો એની ધ્યાન રખાય.
એ કેટલી ધ્યાન રાખી તોય વહી જાય.
મને એની ઉપર ડાઉટ તો હતો જ, એટલે જ હું બંદૂક લઈને નહીં તાન હું તોય મારી બેટી વહી ગઈ. બોલો,
આ તારી બંદૂકની ને આટલી બીક નથી. આમ જો હવે ગાય ગા હાલો ગોતવા જાય ને ગામમાં હવારે ખબર પડશે ને તો આપણું નાક કપાશે ને માણા મેણા મારશે.
સાચી વાત છે. હાલો હાલો, સમજો, ધોકા બોકા હોય તો લઈ લ્યો. આ તો આપણી છોડીને ભડાકે દેવો છે અને એ છોકરાને ભડાકે દેવો છે. હાલો
અરે ધોકા નો લેવો ને, બંદૂક જ કાફી છે. હાલો.
હાલો
આજ તો નીંદર ન આવતી નહીં.
હા બાપા, આ અડધી રાતે આમ કોની છોડી ગઈ?
એ તો ઓલી ગગજાની સોડી છે.
તો એ આમ શું લેવા ગઈ?
લે, તને નથી ખબર?
ના.
એ ગગજાનું નાક કપાવા ગઈ છે. જોજે હમણાં જાય છે સગનાના ઘીરે.
હે, એટલે આ સગનાન ઘરે ગઈ?
હા,
તમારું હાચું હો.
એ બધું ન કહેવાનું હોય, એ તો બધું આમ છે.
હાલો હાલો, ગોતો ગોતો.
હે
હાલો હાલો હાલો. ઓય, આ ઉભા રહ્યો. આમને ખબર છે, આમને પૂછી. ઓય લૈયા, માર છોડી અહીંયા નીકળી હતી?
હા, નીકળી હતી.
દાંત કાઢો માં, ક્યાં જઈ કયો?
એ આમ જો ગગજા, તારું નાક કપાવા ગઈ છે ઓલા સગનાના ઘરે.
તમારી મને તમને ખબર પડી ગઈ. સમજો, આ વાત તમે ત્રણમાં કઈ ગામમાં કરતા નહીં, નકર ભડાકો કરીને મારી નાખીશ. હાલો હાલો, બીજાને ખબર પડે ને એ પેલા એને પકડી લે. હાલો.
દીકરા મારા, એ તો હવારમાં છે ને આખા ગામને કેવું છે, તું જો નહીં બાપા.
ઈ બટા બધું આમ છે.
હા.
હવે તો આ અંતર સાટી સાટીને થાક્યો, આ ક્યારે આવશે મારી દીકરી? બોલો, આઈડિયો મેં એને આપ્યો તો એટલી બધી વાર લગાડી. હવે મારે શું કરવું? મારે નક્કી પાછો ફોન કરવો પડશે. આજ આવે ને એટલે આમ જો ઘડીક તો એની સામું રહ્યું ને બોલવું જ નથી. આવવા દે, આવવા દે, તું આવવા દે. આજ મારો મગજ હલાઈ નાખ્યો એને.
સગના,
તારી માને સગનાની દીકરી, મેં તને આઈડિયો આપ્યો કે આવો આઈડિયો કરીને આય, તો એટલી બધી વાર લાગી.
પણ તારું ઘર ક્યાં અને મારું ઘર ક્યાં? વાર તો લાગે જ તેને.
એ હા, શું મારું ઘર આઘું તો હશે. આંક્યા બે, આંક્યા બે, આંક્યા બે. હવે મોડી તો મોડી, પણ કાંઈ જાવા થોડી દેવાય. આવી છે તો આવી. હા હા હા, આમ જો, હવે આપણે બે ગાયકા લગ્ન કરી લઈ હો.
જો મારા બા, મારા બાપુ અને મારા બાપુ તો બંદૂક લઈને ઉતા હતા, પછી હું કેમ આવું?
આપણા બેના પ્રેમ વિશે આ તારો બાપો એવો નડે હને, આમ ખૂંટિયા જેવો કે ક્યારેક મગજ હલે ને તો તારા બાપાને રહ્યું ને ઘેરે આવીને જો આમ તો એનો ફાંદો ન ફોન નાખું ને તો મારું નામ સગનો નહીં. એ લુખો હે, એક નંબરનો લુખો હે, હરામીના પેટનો. એને કહી દીજો કે હવા હોય ને તો માપ મારે ને હવા કાઢ નાખી છે ની ફાંદારો જાડિયો તીમાં.
તારે માને સગને દાબો દાબો દાબો.
આ બાપરે, તારી મને તું તારા બધાને લઈને આવી છો.
ઓય ઓય, ક્યાં ભાગેસ? તારી માને હાથમાં નો આયો, નકર આમ જો ભડાકો કરીને તારી બધી હવા કાઢ નાખે. તારે ક્યાં જાવું હે? તારી મને અમારી આબરૂ કાઢવા અહીંયા તું વી આવી હે? અને કે કઈક ડોશી, અને કઈક કે.
એ ડોહા, હવે આને કાંઈ કહેવાનું ન હોય. આમ જો, આને તો ગઢો મુરીત હોય ને તો પરણાઈ દેવાની હોય. આ નકના બાપ નાક કપાવશે.
બરોબર છે, હાલે હાલ, આમ વેતી થા. હાલ હાલ, તારી મને તું હાથમાં તે દી તારો વારો.